જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે વડ સાવિત્રીની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વડ સાવિત્રીની કથા. આ વ્રત જેઠ સુદ તેરસથી પરણેલી બહેનો કરે છે. વ્રત પૂનમના દિવસે પૂરું થાય છે. વ્રતના દિવસો દરમિયાન આંતરે દિવસે ઉપવાસ અને ફળના એકટાણા કરવાના. 3 દિવસ સુધી વડનું પૂજન કરવાનું હોય છે. વડ વૃક્ષ એ દેવી વૃક્ષ કહેવામાં આવે છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો હોય છે. માટે વ્રતના દિવસો દરમિયાન સવારે પવિત્ર થઈને વડને પાણી પાવું, કંકુ, અક્ષત, સોપારી, ફળ, ફૂલથી પૂજન કરવું અને કાચા સૂતરના તાતણાથી થડને પ્રદક્ષિણા કરી અને બાંધવું. વ્રત કરનારે દેવી સાવિત્રીની કથા વાર્તા વાંચવી તથા સાંભળવી. આ સૌભાગ્યવતી વ્રત છે અને સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય આપનારું છે. ઘણા વર્ષો પહેલાં અશ્વપતિ નામે એક પ્રતાપી રાજા થઈ ગયો હતો. તેને માલતી નામે ધર્મિષ્ઠ અને રૂપાળી રાણી હતી, પરંતુ બંને સંતાન અંગે દુઃખી હતા. એક દિવસ નારદજી મહેલે પધાર્યા અને રાજાએ તેમને સંતાન સુખ માટે પૂછ્યું તો નારદજીએ ગાયત્રી વ્રત એટલે કે સાવિત્રી વ્રત કરવાની ભલામણ કરી. રાજા અને રાણીએ પૂર્ણ શ્રદ્ધાથી ગાયત્રી માતાને આરાધ્યા અને સાવિત્રી વ્રત કર્યું અને માતા ગાયત્રીએ પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું તો રાજા અને રાણીએ પુત્ર ફળની ઈચ્છા વ્યક્ત કરી. ગાયત્રી દેવીએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્રનો યોગ નથી, છતાં એક પુત્રીનું ફળ મળશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે, તેમની નામના હંમેશા માટે રહેશે. ગાયત્રી દેવીની પ્રસન્નતાથી કેટલાક સમય બાદ રાણીને રૂપાળી પુત્રી અવતરી. રાજ જોશીએ કુંભરાશિ નામ પાડવાનું સૂચન કર્યું. તેનું નામ સાવિત્રી છે, તેથી આ નામ રાખ્યું હતું. સાવિત્રી જોત જોતામાં મોટી થઈ ગઈ, પણ તેનું કોઈ માગું આવતું ન હતું. તેથી માતા પિતાની આજ્ઞા લઈ અને સાવિત્રીએ પોતે જ યોગ્ય વરની શોધમાં નીકળી પડવાનો નિર્ણય કર્યો. એવામાં નારદ મુનિ અશ્વપતિ રાજાના દરબારમાં આવ્યા. તેમણે ઉંમરલાયક સાવિત્રીને જોઈને કહ્યું કે કન્યાકાળ વહી જાય તે પહેલાં તમારે સાવિત્રીના લગ્ન કરી દેવા જોઈએ. અત્યારે સાવિત્રીએ કહ્યું કે મુનિ મહારાજ, મારો વર મેં જાતે જ પસંદ કરી લીધો છે અને તેને હું વરમાળા આરોપીને આવી છું.
નારદજી કહે કે કોણ છે આ ભાગ્યશાળી એ તો મને કહો. ત્યારે સાવિત્રી બોલી કે થોડેક દૂર આશ્રમમાં રહેતા દ્રુમસેન રાજાના સુપુત્ર સત્યવાનને મેં સ્વામી તરીકે સ્વીકાર કર્યો છે. આ સાંભળીને નારદજીના અચંબાનો પાર રહ્યો નહીં. તેણે રાજાને કહ્યું કે રાજન, સાવિત્રીની પસંદગી એક રીતે યોગ્ય છે, કારણ કે સત્યવાનના માતા પિતા સત્યવાદી છે. સત્યવાન સંસ્કારી અને સત્ય વદનારો છે, વળી તે સોહામણો પણ છે. પરંતુ દુઃખ એ વાતનું છે કે સત્યવાનના આયુષ્યની અવધિ હવે માત્ર એક વર્ષની છે. જો સાવિત્રીએ ખરેખર તેની સાથે પરણવાનું નક્કી કર્યું હોય તો એક વર્ષ પછી તે આવી રીતના નારદજી આગળ બોલ્યા નહીં. તે સાંભળી અને રાજાને ખૂબ જ આઘાત લાગ્યો. તેમણે સાવિત્રીને કહ્યું કે દીકરી, તુએ સાંભળ્યું ને? તારું તું હિત સમજતી હોય તો બીજો વર પસંદ કરી લે. પરંતુ સાવિત્રીએ કહ્યું કે આર્ય નારી વચનની પાલક હોય છે. તે કોઈ પણ સંજોગોમાં પોતાનો નિર્ણય ફેરવતી નથી. સ્ત્રીને પતિ એક જ હોય છે અને એણે જેને હૃદયથી માન્યો હોય તેની જ સાથે તે સંસાર માંડે છે, ભલે પછી તે અલ્પાયુષી કેમ ન હોય, કાળો, કુબડો, રોગિષ્ટ કે પુરુષત્વહીન કેમ ન હોય. મેં જેને વરમાળા આરોપી છે તેને જ હું મારા સ્વામી સમજીશ. બીજા બધા મારે માટે ભાઈ અને બાપ સમાન છે. દ્રુમસેન રાજા અંધ હતા અને તેઓ એક ખૂણામાં માળા ફેરવી રહ્યા હતા. ત્યાં જઈને અશ્વપતિ રાજાએ તેમના ચરણને સ્પર્શ કરી અને વંદન કર્યું. આથી અંધ રાજાએ પૂછ્યું કે તમે કોણ છો? આવો બેસો, અતિથિ મારી ઝૂંપડીમાં ક્યાંથી? ત્યારે અશ્વપતિ રાજાએ કહ્યું કે હે મહાપુરુષ, હું આ રાજ્યનો રાજા અશ્વપતિ છું. હું મારી પુત્રી સાવિત્રીનો આપના પુત્ર સત્યવાન સાથે વિવાહ સંબંધ જોડવા માટે આવ્યો છું. દ્રુમસેન રાજાના મુખ ઉપર મૂંઝવણ અને આશ્ચર્યના ભાવો આવી ગયા. રાજન, આપની પુત્રીએ મારા સત્યવાનને પસંદ કર્યો એ અમારા અહોભાગ્ય છે. પણ આપ જાણો છો કે હું પણ પહેલાં તમારા જેવો જ રાજા હતો, પરંતુ મારા દુશ્મન રાજાએ મારું રાજ્ય પચાવી લીધું છે, પડાવી લીધું છે. જો હું બે આંખે દેખતો હોત તો તેની સાથે જરૂર લડીને રાજ્ય પાછું લઈ શકત, પરંતુ મારી આવી અવસ્થાને એ કાર્ય અશક્ય છે અને રાજ્ય છોડીને હું આ જંગલમાં ઝૂંપડીમાં બાંધીને રહું છું અને એમ બધા અમે વનફળ ખાઈને દુઃખના દિવસો પૂરા કરીએ છીએ. ત્યારે સત્યવાનને બેસી રહેવું ગમતું નથી, તેથી તે જંગલમાં લાકડા ફાડવા જાય છે અને તેની ભારીઓ બાંધી લાવી અને અહીં ઢગલો કરે છે અને આવીને અમારી કરુણ હાલત છે.
ત્યાં તમારી રાજસાહેબીમાં ઉછેરેલી સુકોમળ પુત્રીને અહીં કેવી રીતે ગમશે? એટલે વિવાહ સંબંધ જોડીને હું તમારી પુત્રીને દુઃખી કરવા માંગતો નથી. ત્યારે અશ્વપતિ રાજાએ ફરીવાર સાવિત્રીને સમજાવી, પણ તે પોતાના નિર્ણયમાં મક્કમ જ રહી. એટલે તે જ સાંજે સાવિત્રી અને સત્યવાનના લગ્ન વિધિપૂર્વક કરી અને તેઓ રાજ્યમાં આવ્યા અને સાવિત્રી આશ્રમમાં પતિ સાથે રહેવા લાગી. સત્યવાન ખરેખર તેને યોગ્ય પતિ હતો, તેથી સાવિત્રીના હર્ષનો પાર ન હતો. માત્ર દુઃખ એ જ વાતનું હતું કે તેના પતિનું આયુષ્ય હવે માત્ર એક જ વર્ષનું હતું. પતિના આયુષ્ય માટે, પોતાના સૌભાગ્ય માટે તે વડ સાવિત્રીનું વ્રત કરવા માંડ્યું અને સાથે સાથે તે દિવસોની ગણતરી પણ કરતી હતી, જેથી ખબર પડે કે એક વર્ષની અવધિમાં હવે કેટલા વર્ષો ઓછા થયા છે. સમય પાણીના રેલાની માફક વહી રહ્યો હતો. હવે સત્યવાનની આવરદા માત્ર 3 જ દિવસની હતી. સાવિત્રીના મનમાં થયું કે હવે ઈશ્વર કૃપા ઉતરે તો જ પોતાની જીવન નૈયા પાર ઉતરશે. તે શુદ્ધ ભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી સાવિત્રી માતાજીનું વ્રત કરવાનું ચાલુ રાખી હતી અને સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. જોત જોતામાં 2 દિવસ પસાર થઈ ગયા અને સાવિત્રીને પેટમાં ફાળ પડી, કારણ કે આજે નિયમ મુજબ તેના પતિ સત્યવાનનું મૃત્યુ હતું અને સત્યવાન આશ્રમમાં જ હતો. તે નિત્ય મુજબ નિયમ મુજબ ખાંધે કુહાડી ભરાવી અને વગડામાં સૂકા કાષ્ઠ ફાડવા જવા માટે તત્પર થયો. પણ સાવિત્રી આજે તેનાથી જરાયે છૂટી પડવા માંગતી ન હતી. તેથી તે પણ સત્યવાન સાથે જ વન જોવાને બહાને ગઈ. સાવિત્રી એ વન જોવાનું તો માત્ર બહાનું જ કાઢ્યું હતું. તેને તો આજે પતિને ઘડીભર પણ છોડવો ન હતો. બંને એક સૂકા વૃક્ષ આગળ આવીને ઊભા રહ્યા. સત્યવાને વૃક્ષના થડ ઉપર જોર જોરથી કુવાડીના ઘા મારવા માંડ્યા. પણ આ શું? સત્યવાન વૃક્ષ ઉપર જોરથી એક ઘા માર્યો અને તેના હાથમાંથી કુવાડી છટકી ગઈ અને તેની આંખે અંધારા આવી ગયા અને બેશુદ્ધ થઈ અને ધરતી ઉપર ઢળી ગયો. મારા નાથ, આ તમને શું થયું? કહેતા જ સાવિત્રીએ નીચે પડેલા સત્યવાનનું મસ્તક પોતાના ખોળામાં મૂક્યું અને માથું દબાવવા લાગી, હાથ પગ દબાવવા લાગી. જ્ઞાની સાવિત્રી કાળના એંધાણ પારખી ગઈ હતી. તેણે જોયું તો પોતાના પતિનું શરીર સાવ ઠંડુ પડી ગયું હતું અને તેમાંથી ચેતન માત્ર નામનું જ હતું. ત્યાં તો પાડા ઉપર બેસીને શ્યામ વર્ણા અને તેજસ્વી યમરાજા સત્યવાનનો જીવ લેવા આવી પહોંચ્યા. ત્યારે યમરાજાએ કહ્યું કે પુત્રી, હું કાળનો કાળ યમરાજ છું અને તારા પતિના આયુષ્યની અવધિ પૂરી થઈ છે, તેથી તેના પ્રાણને લઈ જવા માટે આવ્યો છું. ત્યારે સાવિત્રી નમ્રતાથી તેના સત્કાર કરતા બોલી કે ભલે પધાર્યા યમરાજ, આપને લાખ લાખ મારા વંદન છે. પરંતુ મને આશ્ચર્ય એ થાય છે કે જે કાર્ય આપના દૂતો કરે છે એ કાર્ય કરવા સ્વયં આપને કેમ આવવું પડ્યું? આપે તો મનુષ્યનો જીવ લઈ આવવા માટે દૂતોને આજ્ઞા જ કરવાની હોય છે. ત્યારે પુત્રી, કોઈક વાર સત્યનિષ્ઠ પુરુષોનો જીવ લેવા માટે મારે જાતે જ આવવું પડે છે અને સત્યવાન તેના નામ પ્રમાણે સત્યપ્રિય, સદાચારી અને ધર્મિષ્ઠ છે અને તે પોતાના અંધ માવતરની સેવા શુશ્રુષા અને ખૂબ જ ભક્તિભાવથી કરે છે. એટલા માટે આવા પવિત્ર મહાપુરુષના જીવને દૂતો લેવા આવે તો તેનું અપમાન કર્યા બરાબર છે. માટે જ હું જાતે સત્યવાનનો જીવ લેવા માટે આવ્યો છું. આટલું કહી અને યમરાજાએ અચેત પડેલા સત્યવાન તરફ તીવ્ર દ્રષ્ટિપાત કર્યો અને તેના દેહમાંથી અંગૂઠા જેવડો પ્રાણ પાશ નાખી અને જોરથી ખેંચી કાઢ્યો અને દેહમાંથી પ્રાણ ખેંચતા જ સત્યવાનનો દેહ મળદું બની ગયો અને યમરાજ સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશા તરફ પ્રણાય કરી. ત્યારે સાવિત્રી પતિને ચેતન વિહોણા જોઈને ખૂબ જ કલ્પાંત કરવા માંડી, પરંતુ તેની નજર જઈ રહેલા યમરાજ ઉપર સ્થિર હતી. એકાએક તેને કંઈક વિચાર આવ્યો અને તે મૃત પતિના દેહને વ્યવસ્થિત ગોઠવી અને જઈ રહેલા યમરાજ પાછળ દોડવા માંડી. આથી યમરાજાએ કહ્યું કે પુત્રી, હે સદ્ગુણી સાવિત્રી, તું પાછી વળ, તારું આવવું વ્યર્થ છે. વળી આ સ્થળથી આગળ મૃત્યુલોકનો કોઈ માનવી ત્યાં આવી શકતું નથી. આ હદ તો તારી વટાવી શકાતી નથી, એટલે તું બળપૂર્વક આવવાનો પ્રયાસ કરીશ તો તું નિષ્ફળ થઈ જઈશ. વિધિએ જે નિર્માણ કરેલું છે તે થઈને જ રહે છે, એટલે તેને કોઈ પણ રોકી શકતું નથી. માટે પતિનો શોક ત્યજી અને પાછી વળ અને સત્યવાનના મૃતદેહનો અંતિમ સંસ્કાર કર. આમ કહીને યમરાજા આગળ વધ્યા તો સાવિત્રીએ તે હદ વટાવી અને યમરાજા પાસે જઈ અને કરગરીને કહેવા લાગી કે હે દેવ, સ્ત્રીનું સ્થાન પતિ સાથે જ હોય છે. હું પતિથી ઘડીભર છૂટી નહીં રહી શકું અને મેં મક્કમ નિર્ણય કરેલો છે કે મારા પતિના પ્રાણ તમારી પાસે જ છે, એટલે હું તમારી સાથે જ આવીશ. અને આપ જોઈ શક્યા છો કે જે હદને મૃત્યુલોકના માનવીઓ ઓળંગી શકતા નથી તે હદને હું ઓળંગી શકી છું. હું મારા પતિવ્રતા ધર્મના બળે, સતી ધર્મના બળે અહીં છેક તમારી પાસે આવી છું અને તમે જ્યાં સુધી મારા પતિને જીવિત નહીં કરો ત્યાં સુધી હું તમારી પાછળ પાછળ આવ્યા જ કરીશ.
અને મારી આ ગતિને તમે નહીં રોકી શકો. ત્યારે યમરાજા બોલ્યા કે પુત્રી, અહીંથી પાછી વળ, મારા કર્તવ્યમાં વિક્ષેપ ન પાડ. આમ કહી અને તેમણે આગળ પ્રણાય કર્યું. સાવિત્રી પાછળ દોડતી જ રહી અને પાછી યમરાજા પાસે આવી અને કરગરીને કહેવા લાગી કે હે દેવ, મારા પતિને તમે જીવતા કરો, મારું સૌભાગ્ય પાછું આપો. પતિ વિના મારું જીવન વ્યર્થ છે. વળી શાસ્ત્રમાં કહ્યું છે કે સજ્જન સાથે 7 ડગલા ચાલવાથી મિત્રતાનો અધિકાર પ્રાપ્ત થાય છે, તો હું તો તમારી સાથે 7 ડગલા ચાલી છું. તો મિત્ર ભાવે હું આપને પૂછું છું કે જગતના પતિવ્રતા ધર્મને મહાન ગણવામાં આવ્યો છે. ધાર્મિક આચરણ કરનારનો ઉદ્ધાર થાય છે. તો આપ બધા શાસ્ત્ર વચનો શું ખોટા છે? આપ દેવ જેવા દેવ થઈને મારા પતિવ્રતા ધર્મને પાળતા શા માટે રોકી રહ્યા છો? ત્યારે યમરાજાએ તેને પતિના જીવ સિવાય બીજું માંગવા માટે કહ્યું. તો સાવિત્રીએ કહ્યું કે સાસુ સસરાનો અંધાપો દૂર થાય એવું માંગ્યું. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા. સાવિત્રી ફરી પાછળ પાછળ જવા લાગી એટલે યમરાજાએ કહ્યું કે પુત્રી, પાછી વળ, તને તારું ઈચ્છિત વરદાન મેં આપી દીધું છે, હવે શું કામ તું મારી પાછળ આવે છે? ત્યારે સાવિત્રી બોલી કે દેવ, તમારી સાથે સત્સંગ થયો તેથી હું બધો શોક ભૂલી ગઈ છું, માટે મારે તમારી સાથે આવવું છે. યમરાજા કહે કે પુત્રી, મારી સાથે તારાથી ન અવાય, છતાં હું તારાથી સદભાવના ઉપર પ્રસન્ન થયો છું, તો તારા પતિના જીવનના સિવાય તું ગમે તે બે વરદાન માંગી શકાય છે. ત્યારે સાવિત્રીએ કહ્યું કે દેવ, મારા સસરાને દેખતા કર્યા, હવે તેમણે ગુમાવેલું રાજ્ય તેમને મળે અને તેઓ રાજ કરી શકે. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા અને ફરી સાવિત્રીને પાછળ આવતા જોઈને, પુત્રી, તું અહીંથી પાછી વળ, મેં તને બે વરદાન આપી દીધા છે, હવે શું બાકી રહ્યું છે? ત્યારે સાવિત્રીએ કહ્યું કે દેવ, આપ કૃપાળુ સમજો છો કે સ્ત્રીને પતિ વગરનું જીવન આકરું લાગે છે, તો હું પતિ વગર શી રીતે જીવન વિતાવીશ? માટે આપ મારા પતિને જીવિત કરો. ત્યારે યમરાજા બોલ્યા કે હજુ પણ હું તને ઈચ્છિત વરદાન આપવા માટે તૈયાર છું, તો પતિના જીવનના ઈચ્છા વિનાનું ઈચ્છા હોય તે તું માંગી લે. ત્યારે સાવિત્રી બોલી કે દેવ, મારા માતા પિતા 100 પુત્રોનું સુખ ભોગવે. તથાસ્તુ કહી અને યમરાજા તો આગળ વધ્યા. ત્યાં તો સાવિત્રી પાછળ પાછળ દોડીને કહેવા લાગી કે દેવ, પતિ પાછળ જવાનો મેં મક્કમ નિર્ધાર કર્યો છે, એટલે પાછી તો હું નહીં જ જાઉં. યમરાજા કહે કે પુત્રી, શાણી હોય તો ખોટી હઠ મૂકી દે, હજુ પણ હું તને વરદાન આપવા માટે તૈયાર છું. તું તારા પતિના જીવન સિવાય તને જે માંગવું હોય તું માંગી શકે છે. ત્યારે સાવિત્રીએ ચતુરાઈથી માંગણી કરી કે દેવ, આપ મારા ઉપર પ્રસન્ન હોય તો હું એટલું વરદાન માંગુ છું કે મને 100 બળવાન પુત્રો થાય. તથાસ્તુ કહીને તારી બધી જ મનોકામના પૂર્ણ થશે. હવે હે પુત્રી, તું પાછી વળ અને તારી સાચી પતિ ભક્તિ જોઈ અને હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને તારી ઈચ્છિત વરદાન તને આપ્યું છે. હવે તું મને જવા દે. યમરાજાને આગળ પ્રણય કર્યું તો સાવિત્રી પાછળ પાછળ જતી બોલી કે દેવ, દેવો અને સંત પુરુષોના વચન વરદાન કદી પણ નિષ્ફળ જતા નથી. તો આપે મને 100 બળવાન પુત્રો થવાનું વરદાન તો આપી દીધું, પણ મારા પતિ તો તમારી પાસે છે, તો મને પુત્રો ક્યાંથી ઉત્પન્ન થશે? માટે મારા પતિનું જીવન મને પાછું બક્ષો. યમરાજાને ખ્યાલ આવ્યો કે પોતે છેલ્લું વરદાન આપવામાં ગંભીર ભૂલ કરી નાખી છે, પણ હવે શું થાય? વરદાન તો ફોક જાય નહીં. તેમણે સાવિત્રીને બુદ્ધિ અને ચતુરાઈ ઉપર અત્યંત માન ઉપજ્યું, કારણ કે તેણે વરદાનોમાં સસરાના નયનની જ્યોતિ, રાજપાટ, પિતાના 100 પુત્રો બધું જ માંગી લીધું હતું અને છેલ્લા વરદાનમાં સાવિત્રીએ પોતાને 100 પુત્રો થાય એવું વરદાન માંગ્યું હતું અને સત્યવાન જીવિત હોય તો જ અંતિમ વરદાનનું ફળ ફળે એમ હતું. આથી તેમણે સાવિત્રીને કહ્યું કે હે પુત્રી, હે સતી, હું તારા પતિ સત્યવાનને જીવનદાન આપું છું. તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું થશે. જા, ઝાડ આગળ તારા પતિ સજીવન થઈ અને તારી રાહ જોઈને બેસી ગયા છે અને તને મારા આશીર્વાદ છે કે તું જુગ જુગ તારું નામ અમર રહો. સતી સાવિત્રી આમ યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ પાછા મેળવી લીધા અને એ આશીર્વાદ લઈ અને તે પાછી ફરી. તેણે જે વડના વૃક્ષની નીચે પતિના સત્યવાનના મૃતદેહને રાખ્યો હતો તે ત્યાં આવી પહોંચી. તે જ વખતે સત્યવાન જાણે ભર ઊંઘમાંથી ઉઠ્યો હોય તેમ આળસ મરડીને બેઠો થયો. આથી સાવિત્રી ઘેલી થઈ ગઈ અને ત્યાં તો સત્યવાને કહ્યું કે હે આર્યપુત્રી, આજે તો હું ખૂબ જ ઊંઘ્યો. મને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું કે મેં પાડા ઉપર બેસેલા યમરાજને જોયા અને તું તેની સામે ઊભી હતી અને તમે બંને કંઈક સંવાદ કરી રહ્યા હતા. આ તે મને કેવું સ્વપ્ન આવ્યું? ત્યારે સાવિત્રી સત્યવાનના હાથ પગ દબાવતા બોલી કે હે નાથ, તમે જે સ્વપ્ન જોયું હતું તે સત્ય બનાવ હતો. ખરેખર હું યમરાજ સાથે વાતચીત કરતી હતી. એમ કહીને તેણે સત્યવાનને સર્વ વૃતાંત કહી સંભળાવ્યું અને પછી બંને આનંદિત બની અને ધીમે ધીમે વન રાજી નિહાળતા આશ્રમ પ્રતિ જવા લાગ્યા. બીજી બાજુ આશ્રમમાં સાવિત્રીના વરદાનથી સત્યવાનના પિતા દેખતા થઈ ગયા હતા અને તેમને ખૂબ જ આશ્ચર્ય થયું હતું કે એકાએક પોતાનો અંધાપો દૂર કેવી રીતે થયો. તેમણે આશ્રમની આજુબાજુ તપાસ કરી તો સત્યવાન અને પુત્રવધુ સાવિત્રી કેમ દેખાતા નથી? તેઓ ત્યાં ક્યાં ગયા હશે? પરંતુ તેમને વધુ વિચારપણું કરવું ન પડ્યું, કારણ કે તે વેળાએ જ સત્યવાન અને સાવિત્રી આવી અને તેમના પગે પડ્યા. પછી સત્યવાને કહ્યું કે પૂજ્ય પિતાજી, આ બધો તમારી કુળવધુએ વડ સાવિત્રીનું વ્રત કર્યું છે તેનો પ્રભાવ છે અને સાવિત્રી દેવીએ તેનું સૌભાગ્ય અખંડ રાખ્યું છે. આમ કહી અને આદિથી અંત સુધીની બધું જ વૃત્તાંત માતા અને પિતાને કહી સંભળાવ્યું. સત્યવાનના માતા પિતા આથી હર્ષઘેલા થઈ ગયા અને તેમણે સાવિત્રીના મસ્તકે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા. બધાય આનંદિત થઈ ગયા. એવામાં એક ઘોડેસવાર ત્યાં આવી અને ખુશખબર આપ્યા કે આપ રાજ્યમાં પધારી અને રાજગાદી સંભાળી લો. જે રાજાએ રાજ્ય પડાવી લીધું હતું તે દુઃખી દુઃખી થઈ ગયો અને રાજ્ય સૂનું મૂકી અને ભાગી ગયો છે અને નગરની સમસ્ત પ્રજાના આગ્રહથી હું આપને તેડવા આવ્યો છું. દ્યુમસેન રાજા બધાને લઈને પોતાના રાજ્યમાં ગયા. નગરજનોએ તેમનું સોના રૂપાના ફૂલોથી સ્વાગત કર્યું, સામૈયું કર્યું અને બધાને વાજતે ને ગાજતે મહેલે લઈ ગયા. બીજા જ દિવસથી દ્યુમસેન રાજા ભારે ધૂમધામ સાથે રાજગાદી ઉપર બેસા અને બિરાજમાન થયા અને સુખરૂપ રાજ્ય ચલાવવા માંડ્યા. સમય જતા સાવિત્રી દેવીની કૃપાથી સાવિત્રીની માતા ક્રમે ક્રમે સુરાપુરા પુત્રોની માતા બની. તેવી જ રીતે સાવિત્રીને પણ પોતાને પણ ક્રમે ક્રમે 100 બળવાન પુત્રો સાંપડ્યા. ત્યારથી વડ સાવિત્રીનો મહિમા વધી ગયો છે. વડ સાવિત્રી વ્રત કરવાથી પતિવ્રતા સ્ત્રી અખંડ સૌભાગ્યવતી રહે છે અને તેને પતિ સુખ અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. હે સાવિત્રી દેવી, તમે તમારું વ્રત કરનારને અને વટ વૃક્ષનું પૂજન કરનારને અખંડ સૌભાગ્ય અને સુખ અને શાંતિ આપજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.